તો ગુજરાત વિધાનસભામાં ગૃહની પ્રશ્નોત્તરી દરમિયાન કોંગ્રેસના અમિત ચાવડાએ વર્ષ બે હજાર ત્રેવીસની સરકારી નોકરી અને ખાનગી કંપનીમાં નોકરી સ્થાનિકોને મળી નથી તેવા આક્ષેપોને સરકારે રદિયો આપ્યો હતો. વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે કોંગ્રેસના આક્ષેપને રદિયો આપતા કહ્યું કે રાજ્ય સરકારે પંચોતેર ટકા નોકરી આપવાના કામ કરી રહી છે, જ્યાં સાણંદ વિરમગામમાં સ્થાનિક લોકોને નોકરી આપવાનું કામ કરવામાં આવી રહ્યું છે. રોજગાર મેળા પણ યોજવામાં આવ્યા છે અને નોકરી આપવામાં આવી છે. તેમણે કહ્યું કે કદાચ કોંગ્રેસે આ બાબતની જાણકારી નહીં હોય કે આઈટીઆઈ કરેલા યુવાનોને નોકરી આપવાનું કામ રાજ્ય સરકારે કર્યું છે. રાજ્યની સાથે સાથે ખાનગી કંપનીઓમાં નોકરી આપવામાં આવી છે. કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો ન હોય ત્યારે ખેડૂતોનો મુદ્દો, બેરોજગારીનો મુદ્દો લાવી લોકોને ગેરમાર્ગે દોરે છે.
વિરોધ પક્ષના નેતા અમિતભાઈ દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસની જે સરકારી નોકરીઓની સાથે સાથે ખાનગી નોકરીઓ જે કંપનીઓમાં છે એમાં સ્થાનિક ગુજરાતીઓને નોકરી નથી મળતી એ બાબતે આક્ષેપ કર્યો હતો. અને સમગ્ર ગુજરાતની અંદર સરકારના જીઆર મુજબ જે પણ ખાનગી કંપનીઓ છે તેની અંદર સ્થાનિકોને પંચોતેર ટકાથી વધુ નોકરી આપવાનો સતત પ્રયાસ પણ થતો હોય છે. અમારી વિરમગામ વિધાનસભાની જ વાત કરીએ, અમદાવાદ જિલ્લાની, તો અમદાવાદ જિલ્લાની અંદર સાણંદ અને માંડલનો સર વિસ્તાર એ ખૂબ મોટો ઓટોમોબાઈલ હબ બન્યું છે. મારુતિ હોય, હોન્ડા હોય, ફોર્ડ હોય કે અન્ય કોઈ પણ કંપની હોય, એ તમામ કંપનીઓમાં સ્થાનિક લોકોને નોકરી આપવા માટે સરકાર તરફથી અને સ્થાનિક આઈટીઆઈઓમાં પણ ભરતી રોજગારી મેળો પણ કરવામાં આવે છે. અને મોટા પ્રકારમાં સ્થાનિક લોકોને ભરતી રોજગારી મેળાના માધ્યમથી સ્થાનિક કંપનીઓમાં જ નોકરી આપવા માટે સ્થાનિક કંપનીઓ, સ્થાનિક ધારાસભ્યો અને સરકારના માધ્યમથી વિશેષ પ્રયાસ કરવામાં આવે છે. સતત કોંગ્રેસ દ્વારા એ આક્ષેપ કરવામાં આવતો હોય છે કે સ્થાનિક કંપનીઓમાં સ્થાનિક લોકોને, સ્થાનિક યુવાનોને નોકરી નથી મળતી, પરંતુ કદાચ કોંગ્રેસને એ વાતની જાણકારી નહીં હોય કે સ્થાનિક આઈટીઆઈઓમાં સ્થાનિક કંપનીઓના જે હેડ હોય એ લોકો વર્ષે એકવાર ત્યાંના સ્થાનિક આઈટીઆઈના યુવાનોને પણ ડાયરેક્ટ કંપનીઓની અંદર નોકરી આપવાનું પ્રાવધાન કરેલું છે. ગુજરાતની અંદર અમદાવાદ જિલ્લો હોય, મહેસાણા હોય કે જામનગર હોય, આ તમામ જગ્યાએ સ્થાનિક યુવાનોને સરકારી નોકરીની સાથે સાથે ખાનગી કંપનીઓમાં પણ નોકરી મળે એના માટેના વિશેષ પ્રયાસ થાય છે. અને એનાથી પણ વિશેષ આપણે અમદાવાદની જ વાત કરીએ તો અમદાવાદમાં ઘણી એવી કોલેજો છે, ઘણી એવી એન્જિનિયરિંગ કોલેજો છે જ્યાં મોટી મોટી કંપનીઓ ડાયરેક્ટ આવીને યુવાનોને પ્લેસમેન્ટ પણ આપતી હોય છે. એટલે રાજ્ય સરકાર માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં એ સતત પ્રયાસ કરે છે કે સરકારી નોકરીઓની સાથે સાથે ખાનગી કંપનીઓમાં પણ યુવાનોને તત્કાલ નોકરીઓ મળે અને જે પણ યુવાન ખર્ચા કરીને ભણી ગણીને જે બહાર નીકળે છે એ ભટકે નહીં.